જ્યારે કોઈ પણ સંખ્યાને 5 વડે ભાગવાના હોય ત્યારે ભાગાકાર ના કરતા લ્યા. જે સંખ્યા આપી હોય એના બે ગણા કરવાના. એકના બે ગણા ભાઈ કેટલા થશે? 2. એના પછી 6, 4, 2, 8. જે સંખ્યા આપી હોય તેના બે ગણા કરી પાછળથી એક દસકો કાપી લેવાનો ભાઈ. તો આ રહ્યો એ તમારો જવાબ. સેમ એ જ રીતે આ સંખ્યાને આપણે 5 વડે ભાગવી છે, તો જે સંખ્યા આપી છે એના બે ગણા કરવાના. 3ના બે ગણા કેટલા થશે? 6. આગળ 8, 2, 8, 2. બે ગણા કર્યા પછી પાછળથી એક દસકો કાપી લેવાનો. તો શું જવાબ થઈ જશે ભાઈ? આ રહ્યો તમારો જવાબ થશે.
उड़ान भर ले परिंदे, दुनिया है तेरी खोज ले, सपने हैं तेरे साकार कर, जिंदगी की किताब खुद ले।